દર્શક મિત્રો નમસ્કાર, હું એબી ચાવડા, ખેતીવાડી ગ્રામ સેવક, આપ સૌનું અમારી ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઓક્ટોબર માસમાં જે ગુજરાતમાં ભારે વરસાદ, કમોસમી વરસાદ થયેલો, માવઠું થયેલું, એના કારણે ખેડૂતોના પાકોને જે નુકસાન થયેલું એના માટે રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરવામાં આવેલ છે અને આ સહાય પેકેજ અંતર્ગત હાલમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. બાકી રહેલ તમામ ખેડૂતોએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે તાત્કાલિક ઓનલાઈન અરજી કરાવી દેવી. રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસો ગામોમાં સહાય આપવામાં આવશે. દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત વિસ્તૃતથી સંપૂર્ણ માહિતીવાળો વીડિયો આગળ આપણે જોયો, એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, અમારી ચેનલમાં જો નવા હો તો ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ ખેડૂતોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસમાં લાભ લેવા માટે અમુક પાત્રતા નક્કી કરવામાં આવેલ છે. ગયા વિડીયોમાં આપણે માહિતી મેળવી, છતાં પણ હજુ ઘણા બધા ખેડૂતોના ગયા વિડીયોમાં જે કોમેન્ટ આવેલી, ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા, એ પ્રશ્નોને ધ્યાનમાં લઈને આપણે આ વીડિયો હવે આપ સૌ માટે લઈને આવ્યા છીએ. તો દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત જે તે ખેડૂત ભાઈઓને પિયત, બિનપિયત અને બહુવર્ષાયુ પાક આમાં સમાન ધોરણે હેક્ટરે બાવીસ હજાર અને બે હેક્ટર સુધીની મર્યાદામાં ચુમ્માલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. અને જે તે ખેડૂત ભાઈઓને ચૂકવવા પાત્ર રકમ રૂપિયા પાંચ હજાર કરતા ઓછી થતી હોય તો તેઓને ઓછામાં ઓછા રૂપિયા પાંચ હજાર સહાય આપવામાં આવશે. હવે દર્શક મિત્રો, આ સહાય પેકેજ અંતર્ગત જે તે ખેડૂત ભાઈઓને ખાતા દીઠ એક જ અરજી થશે. એટલે કે માનો કે એક ખાતામાં પાંચ નામ હોય અથવા એક નામ હોય તો એમાંથી કોઈ પણ એક ખેડૂત અરજી કરી શકશે અને અન્ય ખેડૂત ખાતેદારોએ સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે, ના વાંધા પ્રમાણપત્ર. એટલે કે ખાતામાંના કોઈ એક વ્યક્તિને લાભ મળે તો અમને વાંધો નથી. ઉપરાંત દર્શક મિત્રો, એક ખેડૂત એક કરતા વધારે ખાતા ધરાવતા હોય તો પણ જે તે ખેડૂત એક જ ખાતામાં અરજી કરી શકશે. હવે માનો કે કોઈ ખેડૂતનું એક ખાતું છે, એમાં એનું પોતાનું એકનું નામ છે અને બીજું ખાતું છે એમાં એનું પોતાનું અને એની માતાનું નામ છે. આવા કિસ્સામાં જે તે ખેડૂત પોતાનું એકનું નામ છે એમાં પોતે અરજી કરી લાભ લઈ શકે અને બીજા ખાતામાં પોતાના માતાનું ફોર્મ ભરીને બંને ખાતામાં આ રીતે લાભ લઈ શકે છે. પરંતુ જો બંને ખાતામાં એક જ ખેડૂત ખાતેદારનું નામ હોય તો એમાંથી કોઈ પણ મોટું ખાતું આપ સૌ આપીને એમાં લાભ લઈ શકો છો, બંને ખાતામાં લાભ લઈ શકશો નહીં. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂતનું એક કરતાં વધારે ગામમાં જમીન હોય તો એવા કિસ્સામાં પણ તેઓ કોઈ પણ એક ગામમાં અરજી કરી શકશે, એકથી વધારે ગામમાં કે એકથી વધારે ખાતામાં તેઓ અરજી કરી શકશે નહીં.
ઉપરાંત દર્શક મિત્રો, અરજીની તારીખે જે તે ખેડૂતનું નામ આઠમાં હોવું જોઈએ, જમીનની ખાતાવહીમાં હોવું જોઈએ, પોતે જમીન ધારક હોવા જોઈએ. અને જો કોઈ ખેડૂત જમીન ધારકનું અવસાન થયેલું હોય, તેઓએ વારસાઈ કરેલી ના હોય તો એમના વારસદારો એમનો લાભ લઈ શકશે. આના માટે જે તે વારસદારોએ પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામું રજૂ કરી ત્યારબાદ વારસદારો પૈકી કોઈ પણ એક વારસદારની અરજી કરવાની રહેશે અને અન્ય વારસદારોએ પોતાની સંમતિ સોગંદનામામાં રજૂ કરવાની રહેશે. આગળ દર્શક મિત્રો, હવે આપણે વાત કરીએ કે કોઈ બહેન દીકરી કે માતા સાસરે હોય અથવા એમનું જમીનમાં નામ અલગ હોય તો તેઓ આ સહાયનો લાભ લઈ શકે છે. માનો કે કોઈ બહેન દીકરી કે માતા હોય તો તેઓ પિયરમાં હોય ત્યારે એમનું નામ અલગ હોય અને સાસરે હોય ત્યારે પણ નામ અલગ હોય. અહીંયા આગળ પિતાની જમીનમાં એમનું નામ હોય અને સાસરે ગયા પછી આધાર કાર્ડમાં પતિનું નામ હોય તો એવા કિસ્સામાં તેઓ ગેઝેટ અથવા પચાસ કે ત્રણસોના સ્ટેમ્પ ઉપર પોતે એવું સોગંદનામું લખી આપે કે ભાઈ પિયતમાં સાત બાર આઠમાં નામ હતું જમીનમાં, ત્યાં આગળ આ નામ છે અને આધાર કાર્ડમાં હાલમાં પોતે સાસરે હોય અને આ મુજબનું નામ હોય, આ બંને વ્યક્તિ એક જ છે, આ બંને વ્યક્તિના નામ આ મુજબ સાત બાર આઠ અને આધાર કાર્ડમાં આ મુજબ નામ છે અને તેઓ સોગંદનામું કે નોટરી આ રીતે કરાવીને આપીને પોતે આ સહાયનો લાભ લઈ શકે છે. ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈ ખેડૂતનું નામ કે સરનેમ કે પિતાનું નામ કે કંઈ અલગ હોય તો તેઓ પોતે ગેઝેટ રજૂ કરીને આ સહાયનો લાભ લઈ શકે છે. તો દર્શક મિત્રો, આ રીતે આપ સૌ કૃષિ સહાય પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસનો લાભ લઈ શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડુત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને વધુમાં વધુ આ વીડિયો શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય, તેઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આભાર.